સુરતના કાપોદ્રા વિસ્તારમાં અવારનવાર અસામાજિક તત્વોનો આતંક જોવા મળી રહ્યો છે. મળતી માહિતી મુજબ, સુરતના કાપોદ્રામાં સોમવારે રાત્રે નજીવા ઝઘડામાં સગીરની હત્યાની ઘટનાથી લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો હતો. નશાખોર હત્યારાને ફાંસીની સજાની માંગ સાથે ન્યાયનો પોકાર કર્યો હતો. જ્યારે ગત મોડી રાત્રે જનતાનગરના રહીશ દ્વારા કાપોદ્રા પોલીસ સ્ટેશન મથકે પહોંચ્યા હતા. જનતાનગરના રહીશોને સોસાયટીમાં રહેતા જ સામાજિક તત્વોથી હેરાન પરેશાન થઈ રહ્યા છે.
અમે જનતાનગર સોસાયટીમાં રહીએ છીએ, જે લંબેનમાં રોડ ઉપર આવેલી છે, રચના સર્કલ પાસે.
શું ઘટના બની છે તમારી સાથે?
ઘટના કાલે નહીં જેવી બાબતમાં કારણ વગર બોલાવીને, ફોન કરીને બોલાવેલ. મને એમ થયું કે કામ હશે તો હું ત્યાં ગયો, તો કેમ મકાન ખાલી કરાવશે એમ કરીને ભાડું વાતે સીધી મારઝૂડ કરીને ગાળાગાળી કરેલી.
કોણ છે મારવાવાળા?
હવે એ લોકોના મને નામ તો નથી આવડતા, ખાલી ભાડે રહે છે 14 નંબરની બિલ્ડિંગમાં જનતામાં. હું ખાલી એડ્રેસ જાણું છું એ લોકોનું.
તમે આખો મોરચો લઈને આવ્યા છે, શું રજૂઆત કરી તમે પોલીસ?
બસ અમે એ પ્રમુખ પદે હું છું સોસાયટીના, તો મારી રજૂઆત એટલી જ છે કે જો મારી સાથે આ ઘટના થઈ શકતી હોય જિમ્મેદાર વ્યક્તિ ઉપર, તો આમ પબ્લિકનું શું? તો એના માટે અમે કોઈ સામાન્ય માણસ સાથે આવી ઘટના ના બને અને ભવિષ્યમાં આવી ઘટનાને જો ધ્યાને ના દોરીએ અને જાતું કરીએ તો ભવિષ્યમાં આનો બહુ ખરાબ પરિણામ આવે.
પોલીસ.